અરે પ્રધાનજી, આપણા મોરબીની રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
જી મહારાજા. મહારાજા, જેનો રાજા એની પ્રજા સુખી.
અરે પ્રધાનજી,
મોરબીની અંદર તો બરાબર ચાલી રહ્યું છે.
બરોબર ચાલી રહ્યું છે એમને
હા મહારાજા, પણ મેળા ભાન એવા ખરા ખરા આવ્યા છે ને, મોટા મોટા સંગોળ આવ્યા છે, મોટા મોટા ફદર ફાળકા આવ્યા છે, ઓલા હાથી ઘોડા આવું બધું આવ્યું છે.
એવું બધું આવ્યું છે. અરે પ્રધાનજી, જો મેળો હોય કાલે તો અત્યારે અત્યારે ખીમડિયાને જઈને કી આવો, બોલાય આવો કે મારા બાપની મોજડી સીવી દે.
હા, મેળામાં જાઓ, મોજડી સીવી
આ મોજડી, આ મોજડી જોશે.
ખેમડિયાને કેવરાઈ દઉં, પણ તમારું માપ તો લેવું જોઈશે ને.
અરે બોલાવી લાવો આયા. આ માપ લેવા માટે ખીમડિયાને બોલાયો હતો તાત્કાલિક.
હવે બોલાવી આયા નહીં, ઉભા રહેજો, બોલાવી લાવું જ છું.
આયા ને આવો, બોલો જાઓ. હા, બોલાવતા આવો.
એટલે જા ખીમડિયા ભાઈ, તું એક ભૂંગળું પકડી રાખો ને પછી કહું.
તાત્કાલિક મને કેમ બોલાયો?
ભાઈ, મારા મહારાજાને મેળે જવાની ખબર બહુ આવી છે
મારું શું કામ પડ્યું?
કે મોજડી વગર હું મેળા ન જાઉં.
મોજડી સીવતા તો અઠવાડિયું થાય.
હા, તે મહારાજાએ મને મોકલ્યો, પણ મેં તું બોલાવતો આય. તમે હાલો ખરા?
તું કહી દેજે ને અઠવાડિયું થાય છે, હું ન
ના બાપા, એ એ મને ક્યાં હોળીએ ચડાવે ભાઈ, તું મને હાલ ને વાય વાય હાલ ને.
એ મહારાજા,
હા પ્રધાનજી.
મહારાજાને પ્રણામ.
અરે આવો આવો ખીમડિયા આવો. કાલે મેળો છે તો મારે મેળામાં જવાનું છે, તો મારા માટે સરસ એવી મોજડી મને બનાવી દે મારા પગ પ્રમાણે.
અરે મહારાજા, મોરબીની અંદર મારે ચાર ચાર જોડી બનાવવાનો ઓર્ડર પડ્યો છે અને તમારી મોજડી આઠ દી પછી બનશે.
નહીં
એ મહારાજા, તમારી મોજડી શીરવાઈ ના પડે.
ખીમડિયા, જેમ બને તેમ સવાર પડે તો મારી મોજડી સીવી દે.
બહુ સારું મહારાજા, સવારમાં પ્રધાનજીને મારા ઘરે મોકલજો, પણ મારું ઇનામ તમારે રાજમાંથી આપવું પડશે સાહેબ.
અરે તારું ઇનામ તું કે એવું તને મળી જશે.
બહુ સારું પ્રધાનજી, વહેલી સવારે મારા ઘરે આવી.
પણ આ મહારાજા પગનું માપ તો લેતો જાય ને.
હું માપ લઈ લઉં છું બાપુ.
હા, બસ માપ માપ વગર મહારાજા શીખશે તો? મહારાજા આશીર્વાદ તો જો, પગે લાગ્યો તમે.
બરોબર પ્રધાનજી,
આ માપ લીધું એમાં ફેર ન પડે હો.
નો ફેર ભીનાય ને કાંઈ નો થાય.
હા, અને હવારમાં ઈ દઈ દેવાની કે મારે લેવા જવાનું?
ફીસો ફીસો
તારે અહીંયા લેવા જવાનું છે,
લેવા આવજો પ્રધાનજી, મારે કેટલી મોજડીઓ બનાવવાની.
ત્યાં શું તને આ તો પગ દુખે છે તો મને અહીંયા ચડાવે.
અચ્છા પ્રધાનજી, આવો. મારા રાજમાં કઈ બોલાય.
હારું હાલો, હું લઈ આવીશ હવે.
ભૂલ્યા વગર લઈ આવજે.
લઈ આવીશ મહારાજા.
હા તો ચાલો હવે હું જઉં છું આપણા રાજ દરબારમાં.
ક્યાં કણે રાત પડે સોર આમ જાવ, હું માય માય આવું છું.
હા તો સોરામ જઉં છું.
જાઓ જાઓ, પગે પડે.
હાલો. હવે જે સામે.
મારો ભાઈ ચાંદનો રાતમાં ગયો છે. આજ રક્ષાબંધનનો તહેવાર છે તો હજી મારો ભાઈ વીરો નો આવ્યો.
અરે હા આવ્યો બેન, રાજમાં બાપુનું માપ લેતા આવી ગયો છું.
હા વીરા, આજ રક્ષાબંધનનો તહેવાર છે તો હું તને વીરા રાખડી બાંધી દઉં.
બહુ સારું બેન.
આવા
અરે હા બેન, આજે રક્ષાબંધનનો દિવસ છે. બધા હો હોના ભાઈ પોતપોતાની બહેનને કંઈક લેવાની ઈચ્છા હોય.
આપણે સારું ઓછા આવતા ઓલા પણ પલ્લા જેવા
આજે જે કઈ તારી ઈચ્છા હોય તે બેન કહે, જરૂર તારી સાટું હું લેતો આવ્યો.
હા વીરા, આજ તમે મોરબી જાઓ છો તો મારી આટલું એક ચિત્તરની સાડી લેતા આવજો વીરા.
બહુ સારું બેન, માગ્યું માગ્યું ને બેન, ખાલી ચૂંદડી માગી બેન.
હા વીરા.
આજે તારો ભાઈ તારા પર ખુશ હતો. જે કઈ આજે તારા ભાઈનો જીવ માગી લીધો હોત તો પણ વાંધો.
નહીં નહીં વીરા, એવું તું ચા બોલે છે વીરા?
હેઠી ના બે જવાનું. હે માવો બનાવીને ખાઈ
બહુ સારું બેન, કદાચ હું તારી તારા માટે ચૂંદડી લેવા જાઉં અને રાજમાંથી કદાચ પ્રધાનજી આવે તો એને મોજડી આપી દે.
બંટી.
ભલે મારા વીરા, અને વીરા તું જલ્દી આવજે વીરા, હું એકલી છું.
વહેલાસર પાછો આવી. એ આવે બેન.
પ્રધાનજી,
એ મહારાજા,
આ સવાર પડવા આવ્યો પણ હજુ ખીમડીઓ મોજડી દેવા નથી આવ્યો.
મહારાજા હું કઈ તમારું માપ નથી લઈ ગયો,
પણ તું જઈને લઈ આય તો તને કઈ વાંધો છે?
મારે લેવાય જવાનું.
આપણ તારે લેવા તારે જવાનું છે. ત્યાં હું કીધું તું કે એને ટાઈમ નહીં.
મારે તો આ કોણ આવ્યું?
પૂછી તો કોણ છે આ?
લો મહારાજા, આ મોજડી.
તમે છો કોણ એ તો કયો અમને.
હું ખીમડિયાની બોન છું.
અને ખીમડીયો ક્યાં ગયો?
ખીમડિયો ગયો છે, મોરબી ગયો છે.
આ તમારું મોરબી છે. મારે તો મોરબી નહીં
જો એ કાંઈ ગયા છે.
કાંઈ ગયા ભાઈ, એમ કયો ને હાલો ને. જો મહારાજા, આ મોજડી પહેરી લ્યો, કમ્પ્લીટ કરી લેજો. માપનું કેમ છે, શું છે?
હા, કરી નાખું. પ્રધાનજી, આને સારામાં સારું ઇનામ આપી અને રવાના કરો.
એ મહારાજા, વાહ મોજડી વાહ.
શેઠો રહી ગયો પ્રધાનજી. હું ખીમડિયાની બેન છું.
ખીમડિયાની બેન હોય મારે કઈ લેના દેના નહીં યાર. બાકી મોજડી વાહ.
શેઠો રે.
આ કોનો કે હું જા તમ તાર અત્યારે વહી જા. બાકી વાહ મોજડી વાહ. શું મોજડીના મોલ છે. ઘરે પોગો તો એટલી જ વાર છે, વાહે વાહે જાઓ, બરોબર ને? આ વાહ વાહ બાકી મોજડી વાહ. આજ ખીમડીઓ પણ ઘરે નથી અને માછું વગરનું આંકડા મસ્ત. આજ તો મત ચાખીને જ જવાનો. બાકી વાહ મોજડી.
હા પ્રધાનજી, તું વાય વાય હું લેવા આવ્યો?
આયો નો કે મને વાલાજી કે વાલાજી.
હવે વાલાજી વાળા, અત્યારે મારો ભાઈ નથી તારા ને,
તારે જ આવ્યો છું.
મારો ભાઈ તને છોડશે નહીં, ખબર પડશે તો.
હવે તારો ભાઈ શું મને લેવાનો છે? બાકી આજ તો હું મત ચાખીને જવાનો જ છું.
એ વાત ખોટી પડે પ્રધાનજી. હા, એ વાત ખોટી પડે
હું હા, અરે ખોટી પડે કે હાચી પડે, પણ આજ તો મધ ચાખવાનો ચાખવાનો ને ચાખવાના.
પ્રધાનજી. મરી જવું પડે ને તો ભલે મરી જવું પડે,
બાકી તો તને કાપી તો નાખી શકશે.
ભલે મરી જવું પડે, પણ મારો ભાઈ તને છોડશે નહીં.
હાલો.
હા,
મારો ભાઈ તને છોડશે નહીં.
પછી જે થાવું હોય થઈ જાય, બાકી મત તો ચાખવાનો ચાખવાનો ને ચાખવાનો. બાકી વાહ મોજડી વાહ. મધ ચાખવા ગયો તો એને કંડા ખોટી ગયો, ગોયું પાકી ગયું. હવે ખીમડીઓ આવે પેલા મને ભાગવા દે ને, મારું ગોયું પતાઈ દેશે.